નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની રફતારમાં આપનું સ્વાગત છે. આજ રોજ અમરેલી જિલ્લાના સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડ ખાતે સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની મેનેજમેન્ટ વહીવટી કમિટી દ્વારા ખેડૂતો અને મજૂર વર્ગ માટે આજે સુંદર કાર્ય કરવામાં આવ્યું હતું. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર પોતાનો માલ વેચવા આવતા ખેડૂતો તેમજ ત્યાં કામ કરતા મજૂર વર્ગ માટે સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની વહીવટી કમિટી દ્વારા આજે શરબતનું આયોજન કરવામાં આવી અને આ શરબત વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે આ ઉનાળાની બળબળતા ધૂમધકતા તાપની અંદર કામ કરતા મજૂર વર્ગ અને દૂરથી આવતા ખેડૂત વર્ગ માટે આ ખૂબ જ રાહતના અને સારા સમાચાર કહી શકાય, કારણ કે સહકારની સમૃદ્ધિ તરફની ભાવના સાથે આજ રોજ સાવરકુંડલા માર્કેટ યાર્ડના સત્તાધીશો દ્વારા આજે એક માનવીય ફરજ નિભાવી અને ખૂબ જ સુંદર કાર્ય કરેલ છે, તે ખરેખર ધન્યવાદને પાત્ર છે. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડ દ્વારા અવારનવાર આવા સેવાકીય કાર્યો પણ કરવામાં આવતા હોય છે, તેનું આ એક નાનકડું એવું દ્રષ્ટાંત છે. જ્યારે ખેડૂતો અને મજૂર વર્ગ માટે કરવામાં આવેલું આ હિતકારી અને પરોપકારી કાર્યને સાવરકુંડલાની તેમજ સહકારી જગતના લોકોએ આવકારી અને સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડના વહીવટી વિભાગ મેનેજમેન્ટ કમિટીને ખૂબ ખૂબ અભિનંદન પાઠવેલ છે. બ્યુરો રિપોર્ટ, સાવરકુંડલાની રફતાર.